મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આ 13 ઓગસ્ટના રોજ દેશભરની અંદર આ મુક્ત વ્યાપાર સમજૂતી એફટીએ વિરુદ્ધ ખેડૂતો અને ખેત મજદૂરો અને કિસાન મજદૂરનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ એટલા માટે કરવામાં આવ્યો છે કે આપણી સરકાર એ અમેરિકન શરણે જઈ રહી છે અને અમેરિકા સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કરે, બ્રિટન સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કરે, ત્યારે એ દેશની ખેત પેદાશો આ દેશમાં આવે અને આ દેશમાં ખેડૂતોને વર્તમાન જે ખેત પેદાશોના ભાવ મળે છે એ પણ પૂરતા ભાવ ના મળે અને ખેડૂતો બરબાદ થાય. ખેડૂતો હાલ પણ ખેતીનો ધંધો એ ખોટનો ધંધો છે. ખેડૂતોને વર્તમાન સમયમાં યોગ્ય ભાવ નથી મળતા, તેને કારણે કરજવાન થઈ ગયા છે. આ પરિસ્થિતિ હોય એવા સમયે સરકાર જો એફટીએ કરે તો ખેડૂતો ઊંડા ખાડામાં પડી જાય એ પ્રકારની સ્થિતિ થાય. બીજી બાજુ દેશના મજદૂરો છે, તો સરકાર મજદૂરો માટે પણ જે કોર્પોરેટ કંપનીઓ માટેની નીતિઓ બનાવે અને નવા કાયદાઓ લાવી અને મજદૂર વિરોધી જે કાયદાઓ બનાવી અને મજદૂરોને શોષણ કરવાના, કંપનીઓને લૂંટવાના અધિકાર આપે, ત્યારે આ સરકાર કોર્પોરેટ સરકાર છે, મોટી કંપનીઓની સરકાર છે એવું ખેડૂતો અને મજદૂરો માની રહ્યા છે.